મારું સપનું છે વર્ષોથી કે સવાર ઘેરથી હું ગાડી લઈને નીકળું એટલે અન્ય સમાજની બેન દીકરીઓ એક્ટિવા લઈને નોકરી ઉપર જતી હોય. તમે દરેકે જોયું છે, તમે જ્યારે રોડ ઉપર નીકળો તો અન્ય સમાજની બેન દીકરીઓ એક્ટિવા લઈને કે ગાડી લઈને નોકરી ઉપર જતી હોય છે અને મારા ઠાકોર સમાજની બેન દીકરી કો તો સારનો ભારો ઉપાડીને આવતી હોય, કો તો એધણા લઈને આવતી હોય. આ લાગણીથી રાત દિવસ હું ભોડક ઉઠું છું. મારું એક સપનું છે ગુજરાતમાં કે ભાઈ અન્ય સમાજની હરોળમાં પણ મારો ઠાકોર સમાજ આવે, અન્ય સમાજ જેવું જીવન જીવે છે એવું મારો ઠાકોર સમાજ જીવન જીવે. એટલે ખારેડા ગામ કોઈ યુવાન વર્ગને ખબર નહીં હોય પણ મારું મોહાળ છે. એટલે અહીં બેઠેલા તમામ મારા મામા, બધા નાના હોય ભાઈઓ બહેનો સૌને વિનંતી કરું છું કે તમારા ગામમાં ધોરણ 1 થી 12 સુધીની વ્યવસ્થા છે શિક્ષણની. એટલે બહેનોને ખાસ વિનંતી કરું છું, તમારી દીકરીને 12મા સુધી તો શિક્ષણ આપજો, આપજો ને આપજો, તો જ સમાજનો વિકાસ થશે. આપણી દીકરી ભણેલી છે અને લગ્ન કરીને હોમા ગામમાં મૂકીશું તો એ ઘર પણ પ્રગતિ કરશે. એટલે સમાજનો વિકાસ કરવો હોય, સમાજને આગળ લઈ જવો હોય તો પાયાની જરૂરિયાત છે શિક્ષણ. અને અહીંયા જાણવા મળ્યું કે ખારેડા ગામની અંદર વધુમાં વધુ સંખ્યા 100 ઉપરાંત છે ને સરકારી કર્મચારીઓ. હવે જે ગામના 100 કર્મચારી હોય તો એ ગામમાં દર મહિને 50 લાખ રૂપિયા આવે બહાર. તો 12 મહિને કેટલા થયા? 100 કરોડ. આ 100 કરોડ તો વધારાના ગામમાં આવતા થયા ને. એટલે સમાજના બાળકો ટેલેન્ટ છે, હોશિયાર છે, તેમને યોગ્ય માર્ગદર્શન, દિશા સૂચન મળી રહે તો 100% સમાજ આગળ જાય અને સમાજનું જો પરિવર્તન કરવું હોય, સમાજને આગળ લઈ જવો હોય તો સમસ્ત સમાજને એક થઈ અને એક જ જીવન મંત્ર અપનાવવાનો છે, શિક્ષણ. અને બીજા નંબરમાં કુરિવાજો નાબૂદ. ટૂંક સમયની અંદર કુંવરજી, ચંદનજી જે શિક્ષિત લોકો એમને વિનંતી કરું છું કે એકાદ મહિનાની અંદર બનાસકાંઠા, પાટણ બે જિલ્લાનો 42 સમાજ, ઠાકોર સમાજ આખો ભેગો કરી અને મારું એક સપનું છે કે એક ઠાકોર એક રિવાજ. ખારેડામાં રિવાજ હોય, ખોડેડામાં હોય, ભાટસણમાં હોય, કોણા ગામમાં રિવાજ એવો, આખી સમાજનો એક રિવાજ ને રિવાજ એવો હોય કે સમાજના નાણાંની બચત થાય અને એ બચત થાય તમામ રકમ તમે તમારા શિક્ષણ પાછળ વાપરો.
હમણે વાત કરી ભાઈ શ્રી અનામતની, તો બહેનોને ખાસ હું વિનંતી કરું છું કે ગુજરાતની અંદર પોલીસ ભરતીની અંદર 33% મહિલા અનામત છે. કેટલી? 33%. 1000 પોલીસની ભરતી પડે તો 330 દીકરીઓ અંદર લેવી પડે સરકારને ફરજિયાત. જો તમે તમારી દીકરીને નહીં ભણાવો તો 330 સીટો જે હજારે આવે છે બીજી સમાજ આખી આખી લઈ જશે. એટલે હજી સમય છે, જાગૃત બનો, આગળ આવો. બીજો વિષય, વડીલોને હું વિનંતી કરું છું કે રાજકીય પાર્ટીના ઠેલા સાઈડમાં મેલો. વર્તમાન સમયની અંદર આ પોલીસની હાલ ભરતી ચાલી રહી છે, હાલ ચાલુ છે, પણ એમાં થોડી ડિફિકલ્ટી, કાનૂનમાં ફેરફાર થઈ ગયો છે કે જ્યારે કુંવરજીની શિક્ષણ લાગ્યા તારે દોડના ગુણ અને લેખિત ગુણ બે મજરે કરીને એનો ભેળો સરવાળો થતો. ચંદનજી, સાચી વાત છે ને? એનો સરવાળો ભેગો થતો હતો, એટલે આપણું ગામડાનું છોકરું ટકાવારીમાં 1-2% પાસું હોય તો આવી જતું હતું. પરંતુ જેના પેટમાં તેલ રેડણું હોય રેડણું, જેને આપણા પ્રત્યે અદેખાઈ આવી હોય ને આવી, પણ તેના કારણથી આ વર્તમાન ભરતીની અંદર ગામડાનો છોકરો છે, ગ્રામ્ય વિસ્તારનો, એ છોકરો 50% ઓછો પાસ થશે. આ તદ્દન દીવા જેવું સત્ય છે. એટલે જાગૃતિ કેળવવાની જરૂર છે. દરેક જગ્યાએ તમારો હક અને હિસ્સો, દિવસે દિવસે જમીનો ઘટતી જાય, ખર્ચા વધી જાય અને સરવાળા આપણે દેવામાં પેઈ જાય. એટલે આપણા શિક્ષણને આપણે પૂરતું બાળકને શિક્ષણ ના આપી શકીએ, આપણે સારું લુગડું ના પહેરી શકીએ, સારી રસોઈ ના કરી શકીએ કે તો ગોમ ના જાય. એટલે તમને એક સમાજના દીકરા તરીકે મસ્તક નમાવી હાથ જોડીને વિનંતી કરું છું કે વગર જોઈતા ખર્ચા હોય તમામે તમામ સાઈડમાં મેલજો અને ટોટલ પૈસા બસાવી અને શિક્ષણની પાછળ વાપરો તો 10 વર્ષની અંદર આ ગુજરાતમાં 42 ઠાકોર સમાજ એક નંબર ઉપર હશે. જે મહેનત કરે છે એ લાગે જ છે. મને ખબર છે, સૌ પ્રથમ કુંવરજી તલાટીમાં લાગ્યા અને મારા ગામ ખોડણામાં ઓર્ડર લઈને આવ્યા. પછી પોલીસની ભરતી આવી તો પોલીસમાં લાગ્યા, તલાટીનું રાજીનામું આવ્યું, એએસઆઈ તરીકે લાગ્યા, આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર તરીકે. એમાં સારી મહેનત કરી અને આપોઆપ સરકારશ્રીએ એમને પ્રમોશન આપી અને પીએસઆઈ બનાવ્યા. એટલે જે બાળક, દીકરો કે દીકરી મહેનત કરે છે, 100% લાગે છે. એટલે વર્તમાન સમયની અંદર યુવાન મિત્રોને વિનંતી કરું છું, વ્યસન, ફેશન, હરીખાઈ વગર જોઈ તો બાઇક દોડાય દોડાય કરવાનું, વગર જોઈ તો મોબાઈલ ફેંક ફેંક કરવાનો, આ બધા જે ચાર પાંચ દૂષણો છે એ સાઈડ કરી અને સમસ્ત 42 ઠાકોર સમાજ સંતોના આશીર્વાદ લઈ, સારા શિક્ષકોનું માર્ગદર્શન લઈ, સારા વડીલો પાસેથી માર્ગદર્શન મેળવી, સારા પુસ્તકો વાંચી અને સમાજ આગળ આવે તેવી સદારામ બાપાને પ્રાર્થના કરું છું. આપ સૌએ મારું સન્માન કર્યું તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું અને મારા દ્વારકાના નાથને પ્રાર્થના કરું છું કે મારું મામાનું ગામ છે એટલે મારા ભોણિયાને તો દિલ હોય જ હોય, અને મારા રામાપીરને પ્રાર્થના કરું છું કે આવનારા સમયની અંદર સમસ્ત ખારેડા ગામમાં ઘર દીઠ એક સરકારી કર્મચારી હોય એવી રામાપીર દયા કરે. સૌને જય સદારામ.